નવરાત્રી દરમિયાન ફેક કૂપનથી સાવધાન, સ્પર્ધાના નામે છેતરપિંડીથી બચો. નમસ્કાર મિત્રો, ફ્રી કૂપન કે મોટી સ્પર્ધાની લાલચથી તમારી માહિતી અને પૈસા બંને જોખમમાં મુકાઈ શકે છે. નવરાત્રી દરમિયાન ફેક કૂપનથી સાવધાન. નવરાત્રી દરમિયાન ઘણા નકલી કૂપન અને સ્પર્ધાના મેસેજ સોશિયલ મીડિયાના માધ્યમ અથવા તો મેસેજના માધ્યમ દ્વારા ફેલાવવામાં આવતા હોય છે. એ લિંક પર ક્લિક કરતા તમારા ડેટા, ઓટીપી અને બેંક વિગતો ચોરાઈ શકે છે. છેતરપિંડી કરનારાઓ ફેક કૂપનની લાલચ આપી લોકો પાસેથી માહિતી અને પૈસા ચોરી લેતા હોય છે. આ ક્રાઇમ કઈ રીતે થાય છે? ફ્રી કૂપન મેળવો, સ્પર્ધામાં ભાગ લો અને ઇનામ જીતી લો જેવા મેસેજ આવે છે. લિંક પર ક્લિક કરતા નકલી ફોર્મ ખુલશે, જ્યાં તમારું નામ, નંબર, બેંક ડિટેલ્સ માંગવામાં આવશે. માહિતી દાખલ કર્યા બાદ તમારું એકાઉન્ટ હેક થઈ શકે છે, તમારા ડેટા ચોરાઈ શકે છે. કેટલાક કેસમાં ફેક કૂપન દ્વારા મેલેશિયસ સોફ્ટવેર પણ ઇન્સ્ટોલ થાય છે. તો આ પ્રકારના ક્રાઇમથી બચવું કઈ રીતે? અજાણ્યા નંબર અથવા ઈમેલ પરથી મળેલા કૂપન પર વિશ્વાસ ના કરો. સ્પર્ધાના નામે મળેલી લિંક પહેલા ચકાસો, ઓફિશિયલ સાઇટ છે કે નહીં તે ખાસ જોવો. બેંક વિગતો, ઓટીપી કે પાસવર્ડ કોઈને પણ ના આપો. શંકાસ્પદ કૂપન મળતા તરત જ બ્લોક કરો અથવા તો રિપોર્ટ કરો. Cyber crime helpline number one nine three zero ઉપર ફરિયાદ ફાઇલ કરો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. ફ્રી કૂપન જેવા મેસેજથી સાવધાન રહો. સ્પર્ધાના નામે મળતી લિંક સ્કેન કરતા પહેલા તેની વિશ્વસનીયતા ચેક કરો. મોબાઈલ અને એપમાં એન્ટીવાયરસ રાખો. બેંક ડિટેલ્સ કે ઓટીપી કોઈને પણ ન આપો. શંકાસ્પદ કૂપન મળતા તરત જ રિપોર્ટ કરો અને વન નાઇન થ્રી ઝીરોનો સંપર્ક કરો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.